હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vasad Art of Living આશ્રમમાં અવિસ્મરણીય કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં મહીસાગર નદીના કિનારે પગ મૂકતા જ ઠંડી વળગીને વીંટવાઈ જવા ક્યારેની રાહ જોઈ રહી હોય તેવી આવીને મનને આહલાદક અનુભવ આપી ગઈ. આશ્રમમાં પગ મૂકતા જ સાત્વિકતા અને અલૌકિક શાંતિનો અનુભવ થયો. સેમિનાર હોલમાં ભારતીય બેઠક અને સામે સુશોભિત આયુર્વેદ મંદિર કે જેમાં અશ્વિન કુમાર, દક્ષ પ્રજાપતિ અને ધન્વંતરી ભગવાનની પ્રતિમાના દર્શન થયા. આરતી, શ્લોકગાન, ઓમકાર સાથે જ મનમાં તાજગી ભરાઈ ગઈ અને પછી દરેક સત્રો શરૂ થયા ત્યારે સત્રોની પુનરુક્તિ કરતો નથી. દરેક સત્રો અદ્ભુત અને જ્ઞાનસભર હતા. ત્યારે વૈદ હાર્દિકભાઈ, વૈદ અજયભાઈ અથાગ પરિશ્રમનો પરચમ લહેરાયો. સમય સાથે સૌ તાલમેલ દોડાવી રહ્યા હોય ત્યારે આશ્રમની વ્યવસ્થા પણ અદ્ભુત રહી અને ભોજન શુદ્ધ અને સ્વાદિષ્ટ લાગ્યું. ખાસ કરીને જ્યારે ખાસ છે તે આયોજન કરવામાં આવ્યું ત્યારે મહી નદીને બેસીને કરેલી સાયંકાલની ગોષ્ઠીમાં આત્રે ભદ્રક્રાપ્ય આ ધ્યાનનું અધ્યયનનું દ્રશ્ય પણ નજરે સામે આવ્યું. ત્યારે જે કહી શકાય કે જે આ કાર્યક્રમ છે તેની પૂર્ણાહુતિ થઈ ગઈ છે.